Audio Jungle.
હે આ તો જગદંબા માં તું જોગણી રે, અનમણી જપીએ હે તિહારા હે મારી અખંડ તારા હે દીવડા બળે અરે મારી પરગટ આપો આપ. ઓ તમારા દલડાને તમારા મનડાનો વારો ગોરા દેહમ માનો જી રે. હે કયો તો ગોરા દેહોને રૂપલે એમ ઢાવ ને હારલા મહીર લાજડાવ ગોરા દેહમ માનો જી રે. તમારા દલડાને તમારા મનડાનો વારો ગોરા દેહમ માનો જી રે.
જય લિંબાચી, જય મહારાજ. સમાજ દર્શન ચેનલમાં અત્રે રજૂ થઈ રહ્યો છે સમાજ દર્શન ચેનલનો વિશેષ કાર્યક્રમ સુર સુરાવલી સંગીત અને સાહિત્ય સભરનો એક કાર્યક્રમ જે અમે રજૂ કરી રહ્યા છીએ. એમાં કલાકારની જીવનગાથા તે પણ સુર સુરાવલી સાથે અત્રે પ્રસ્તુત થઈ રહી છે. અને આજના અમારા કાર્યક્રમના અતિથિ શ્રી પુનિતભાઈ લિંબાચિયાને આપ સાંભળી રહ્યા હતા. તો મારી સાથે આજે અમારી ચેનલના વિશેષ મહેમાન તરીકે પુનિતભાઈ લિંબાચિયા, જેઓનું લોકસંગીતમાં બહુ ઊંચેરું નામ છે અને ખૂબ જ ખ્યાતનામ કલાકાર એવા પુનિતભાઈ લિંબાચિયા, આપનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. અને આ પુનિતભાઈ લિંબાચિયાનો સહયોગ કરવાનું જે મને સૌભાગ્ય પ્રાપ્ત થયું એ બદલ બાજુમાં અમારા વઢિયાર સમાજનું ઘરેણું કહેવાય એવા મહેન્દ્રભાઈ ખાનપુરલાવાળા પણ અહીંયા ઉપસ્થિત છે, તો એમના સહયોગથી અને બાજુમાં બેઠા છે હાર્દિકભાઈ લિંબાચિયા, એ પણ આપણા સમાજનું બહુ ઉચેરું એવું નામ છે. અને બંને ભાઈઓ સ્ટેજ ગજવનાર આવા પડછંદા કલાકારો જ્યારે આપણી ચેનલમાં મહેમાન થયા હોય ત્યારે ખરેખર મને પણ હું આનંદ અને ગર્વની લાગણી અનુભવું છું કે આવા મારા સમાજના યુવા યુવા કલાકારો આજે જો આપણા સમાજમાં આટલું યુવા પરફોર્મન્સ જોરદાર કરી રહ્યા હોય તો મારા માટે, આપ સૌના માટે બહુ બહુ જ ગર્વ લેવા જેવી બાબત છે. અને વાણંદ સમાજ એ ખરેખર કલા સંગીતથી ભરપૂર છે અને વારસામાં આપણને સંગીત મળેલું છે એવો ઇતિહાસ એનો ગવાહ છે. તો આજે પુનિતભાઈ ફરીવાર તમારું સ્વાગત કરું છું. તો ચેનલમાં હવે પુનિતભાઈ આપણે થોડો વાર્તાલાપ આપણા બે વચ્ચેનો આપણા દર્શક મિત્રોને સંભળાવીએ. તો પ્રથમ તો પુનિતભાઈ તમે તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપો.
જય માતાજી મિત્રો, હું છું આપનો લોકગાયક પુનિત લિંબાચિયા અને મારું ગામ પાટણની આગળ દુધારામપુરા, પાટણ જિલ્લો, તાલુકો પાટણ, અને અત્યારે અમદાવાદમાં રહીએ છીએ, ન્યૂ વાસણા.
બરાબર બરાબર બરાબર. તો પુનિતભાઈ તમે આ જે આ સંગીત લાઈનમાં તમારો જે પ્રવેશ થયો, તમારી પ્રારંભિક સફર આ સંગીત લાઈનમાં ક્યાંથી થઈ અને ક્યારથી થઈ?
I think લગભગ હું મણિરાજભાઈ મારા પપ્પા પાસે હેરકટ કરાવવા આવતા હતા ત્યારે કોન્ટેક્ટ થયો મણિરાજભાઈ સાથે અને મને એમની ગાયકી બહુ જ ગમતી.
બરાબર બરાબર.
પપ્પાએ મને ત્યારથી એમની સાથે જ ગરબાનો ગ પણ નહોતો આવડતો મને, ત્યારથી એમની સાથે જ મને મોકલી દીધો.
વાહ વાહ, હા હા હા,
હું લગભગ મણિરાજભાઈ સાથે છ થી સાત વર્ષ રહ્યો અને મારા ગુરુ ગણો કે ગમે તે ગણો મણિરાજભાઈ જ છે, એમની સાથે જ શીખવા બધી પ્રેરણા મળી.
બરાબર. વાહ વાહ વાહ, બરાબર. તો તમારા ગુરુ સમાન તમે મણિરાજ બારોટને માનો છો એવું સ્વીકારી લેવાય આપણે?
હા હા, માઇક પકડતા એમણે જ મને શીખવાડ્યું છે.
બરાબર. તો પુનિતભાઈ તમને તમારા પરિવારમાં સંગીત ખરું કે તમારાથી જ શરૂઆત થયેલી?
હા, મારા દાદા ભજનીક હતા.
અરે વાહ વાહ, બરાબર.
હા, મારા દાદા ભજનીક હતા દુધારામપુરામાં.
એટલે સંતવાણી ગાતા એમ.
હા, ભજનો ગાતા હતા.
તો એનો અર્થ એવો થાય પુનિતભાઈ કે આ જે આ લોક સંગીત છે, જે સંગીતનો વારસો તમને તમારા વારસામાંથી મળેલો છે એ અહીંયા સિદ્ધ થાય છે.
વારસામાં મળે છે.
અને લગભગ આપણા સમાજના જે કલાકારો છે એમના વારસાગત આ સંગીત ઉતરેલું છે અને વારસાગત સંગીત જેનામાં ઉતર્યું હોય એનામાં બહુ કહેવા પડતું હોતું નહીં, એમાં કંઈ ઘટતું નથી.
કેવું
તો ખરેખર પુનિતભાઈ તમે આજે તમારી પ્રારંભિક સફર તમે જણાવી આપણા દર્શક મિત્રોને, તમે તમારા પ્રેરણાદાયક મણિરાજભાઈ બારોટને તમે આજે યાદ કર્યા એ બદલ પણ આપણે મારા સમાજ દર્શન ચેનલ વતી પણ હું એ આત્માને જ્યાં હોય ત્યાં ભગવાન એને એના આત્માને શાંતિ આપે એવી આપણી પણ એક શ્રદ્ધાંજલિ એમના ભગવાનના સુધી પહોંચાડીએ એ આપણી એક નૈતિક ફરજ બને છે એમ.
આત્માને શાંતિ આપે.
એ પણ ગુજરાતના લોક સંગીતને ગજવનાર એવો કલાકાર, પડછંદો કલાકાર હતો એ.
પ્રથમ લાગે.
તો પુનિતભાઈ તમે આ સંગીત સિવાય તમારો અન્ય કોઈ વ્યવસાય ખરો કે?
હા, મારે હેર કટિંગ સલૂન છે.
બરાબર.
હા, બે દુકાન છે, એટલે હું ત્યાં કામ કરું.
બરાબર.
ન્યૂ વાસણા અને ગોદરેજ ગાર્ડન સિટી, બે શોપ છે મારે ત્યાં.
બરાબર.
એક ઓનલી લેડીઝ છે, એક લેડીઝ જેન્ટ્સ યુનિસેક્સ છે.
બરાબર. એટલે હેર સલૂનના વ્યવસાય સાથે તમે સંગીતનું કામ?
હા, વ્યવસાય સાથે. હા હા
બરાબર. તો આ સંગીતનો વ્યવસાય તમે અત્યારે પ્રોફેશનલ કરતા હશો ને આમ તો?
હા, અત્યારે પ્રોફેશનલ કરું છું, પણ કેવું છે કે સંગીતના કાર્યક્રમ રોજ નથી હોતા, તો ત્યારે નવરા બેસીને શું કરવું, એટલા માટે એક હું બે હજાર સાતમાં યુએસએ ગયો હતો, અમેરિકા.
બરાબર. વાહ વાહ. બરાબર.
તો ત્યાં પણ દિવસે બધા મિત્રો હતા તો હેરકટ કરતો અને રાત્રે પ્રોગ્રામ પણ આપતો ત્યાં, કારણ કે ત્યાં વીકેન્ડમાં ફ્રાઈડે સેટરડે જ પ્રોગ્રામ હતા. એટલે હું બે હજાર સાતમાં યુએસએ પણ જઈ આવ્યો છું.
બરાબર. અચ્છા, વાહ. એટલે તમે સંગીત માટેના વિદેશ પ્રવાસ પણ કરેલા છે.
હા હા હા, વિદેશ પ્રવાસ પણ કરેલો છે.
વાહ, બહુ એ પણ બહુ ગૌરવ લેવા જેવી બાબત છે પુનિતભાઈ આપણા માટે કે તમે વિદેશની ધરતી ઉપર તમારું સંગીતનું પરફોર્મન્સ કર્યું છે, એ પણ બહુ ગર્વ લેવા જેવી મોટી બાબત છે. તો પુનિતભાઈ, ખરેખર તમે આજે સંગીતમાં તમે આટલી જે સફળતા મેળવી છે, તો આ તમારો કેટલા વર્ષનું તમારો આ આરાધના હશે, તમારી આને તપસ્યા હશે સંગીતમાં?
I think હું પંદર વર્ષનો હતો ત્યારથી હું આ કરતો, એટલે I think પચીસ વર્ષ થઈ ગયા છે. આજે મને એકતાલીસ બેતાલીસ વર્ષ થયા છે, પચીસ એક વર્ષથી આની અંદર સંકળાયેલો છું હું.
વાહ વાહ. બરાબર. વાહ વાહ.
હા
બરાબર. એટલે પચીસ વર્ષની તમારી આ સાધના સાધના છે.
હા, પચીસ વર્ષની. હા,
તો પુનિતભાઈ, હવે આપણે આગળ એક એવો સવાલ કરવા જઈ રહ્યા છીએ કે તમને આ સંગીતમાં તમારું પ્રિય સ્ટેટસ, મતલબ કે તમને સંતવાણી ગાવી ગમે કે ગરબા કે લોકસંગીત કે રાસ ગરબા કે તમને ક્લાસિકલ, શું ગમે તમને વધારે?
મને લોકગીતો ગમે, રાસ ગરબા ગમે, ભગવાનના કૃષ્ણ ભગવાનના ગીતો ગાવા ગમે, માતાજીના ગરબા ગરબી એવું બધું ગાવું બહુ ગમે.
બરાબર. બરાબર.
ભજન તો બહુ ઓછા ફાવે છે, પણ લોકગીત ને રાસ ગરબા ને ગરબી ને એ બધું વધારે અનુકૂળ હોય છે, વધારે મજા આવે છે.
બરાબર. સરસ સરસ સરસ. બહુ બહુ સારી વાત છે કે તમે લોકસંગીત ઉપર તમારી આટલી પકડ છે. તો પુનિતભાઈ, તમે જ્યારે આ તમારું તમે આટલા સ્ટેજના ઊંચેરા કલાકાર છો, તો તમારું બહુમાન ને તમને મોમેન્ટો શિલ્ડો પણ ઘણી જગ્યાએથી મળ્યા છે, એવો કોઈ પ્રસંગ તમને યાદ ખરો?
યુએસએમાં મળ્યા હતા, ન્યૂ જર્સીમાં જ્યારે પ્રોગ્રામ હતો ઇન્ડિયન લાયન્સ ક્લબ તરફથી, તો ત્યાં અમને એવોર્ડ આપ્યો હતો.
બરાબર. બરાબર.
પછી અમદાવાદમાં ઘણી જગ્યાએ બધા એવોર્ડ ફંક્શન થતા હોય છે ત્યાં પણ, અને આપણા સમાજ નાઈ સમાજમાં પણ એવોર્ડો ઘણા બધા મળેલા છે.
બરાબર.
પુરસ્કાર આપણા સમાજવાળા કરે જ છે બધા નાઈ સમાજમાં, તો ઘણા બધા એવોર્ડ્સ તો બહુ જ છે, ઘણા બધા મળેલા છે.
બરાબર. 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 બહુ બહુ સરસ વાત કરી તમે. તો પુનિતભાઈ, હવે લોકસંગીત તમારું પ્રિય છે, મતલબ લોકગીતો તમને વધારે પ્રિય છે, તો આપણા દર્શક મિત્રોને એક લોકગીત સંભળાવી દઈએ.
સંભળાવી દઉં. આપણે હમણાં મણિરાજભાઈને મારા ગુરુની વાત કરી, તો એમને પ્રિય મણિયારો બહુ હતો, તો હું એ મણિયારો સંભળાવીશ તો બસ એમની આત્માને શાંતિ થાય.
બરાબર. હા હા. વાહ વાહ, બહુ બહુ સરસ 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 સરસ. બરાબર બરાબર.
હે હે એ મણિયારો આયો ઘરના હે વો ગણે ને કોઈ આયો લાય હાડી વાળો મે કે હુએ હુએ આયો હાડી વાળો મે ગમ તો તને વારું લાજ્યો મણિયારો કે હું તો તનો વારું લાજ્યો મણિયારો.
વાહ, બહુ સરસ. ખરેખર તમારા જે કંઠમાં માં સરસ્વતીનું મુકામ મુકામ છે. સરસ્વતી માં એટલે સુર સામ્રાજ્ઞી કહેવાય, સ્વરની દેવી કહેવાય. આજે આવા કામણગારા કંઠમાં જો આટલું સરસ પુનિતભાઈ પરફોર્મન્સ કરી રહ્યા હોય તો એ કુદરતની દેન છે અને આ કુદરતી શક્તિ હોય એને સંગીત મળતું હોય છે, એ પણ મારે ને તમારે કબૂલ કરવું જોઈએ એવી વાત છે.
સો ટકા.
તો પુનિતભાઈ, આ સંગીત બાબતે તમે જે તમારી સફર છે એમાં તમે લોકગીતો તમારો પ્રિય વિષય છે, તમે વિદેશની ધરતી પર તમે પણ જઈ આવ્યા છો એ બાબત પણ.
રાસ ગરબા હમ
હવે જ્યારે સંગીત વિશેની આપણે વાત કરવી હોય અને એમાં આપણે તમે હું આપણે બધા સમાજ સાથે જોડાયેલા છીએ, તો જ્યારે સમાજમાં તમને કોઈ આમંત્રણ આવું આવતું હોય અને સમાજના કોઈ પ્રોગ્રામ હોય, કોઈ સમારંભમાં તમને સંગીત તરીકે બોલાવતા હોય, તો ત્યાં તમે સેવા અર્થે કરો છો કે ત્યાં તમે અપેક્ષા રાખો છો તમારા મહેનતાણાની, એ પણ બહુ મહત્વની વાત છે.
જોડેલા છે. હા, એટલે એકચ્યુઅલી એમાં એવું છે કે સમાજના ફંક્શનો બધે થતા હોય તો આમંત્રણ આપતા જ હોય છે.
બરાબર.
તો ત્યાં એક સમાજની દ્રષ્ટિએ આપણે ભગવાને સરસ્વતી માતાએ આપણે સુર આપ્યો છે, તો એ સમાજની દ્રષ્ટિએ આપણે જવું જ જોઈએ અને અમે જઈએ જ છીએ.
વાહ વાહ, બરાબર
બધા આપણા જ્ઞાતિના કલાકાર ઘણા બધા સારા. પણ મારે આપણા નાઈ સમાજમાં એક જ ફક્ત એક જ વાત કહેવી છે કે નાઈ સમાજના કંઈ પણ સેવાના કાર્યક્રમમાં તમે નાઈ સમાજના કલાકારોને બોલાવો છો તો લગ્ન પ્રસંગ હોય કે કોઈ માતાજીની એમના ગામમાં કોઈ ઉજાણી હોય, ગરબા હોય, બરોબર, તો સમાજવાળાને જ પહેલા બોલાવો.
બરાબર.
મારે મારું એવું માનવું છે કે સમાજને લઈને જ ચાલો.
વાહ વાહ વાહ, સરસ સરસ, વાહ,
તો કારણ કે સમાજની આપણા સમાજ નાઈ સમાજમાં ઘણા બધા છોકરાઓ બહુ સરસ ગાતા હોય, ઘણા બધા છે, એવું નથી કે ઠીક ગાય, પણ બધા સરસ ગાતા હોય.
બરાબર બરાબર
તો મારી સમાજ નાઈ સમાજને એટલું જ કહેવું કે સમાજવાળા હોય તો સમાજને જ ફક્ત બોલો, સમાજથી જ ઉજળા છીએ અમે અને તમે બધા જ આપણે એમ.
બરાબર, વાહ વાહ, બરાબર બરાબર બરાબર.
બસ મારું એટલું કહેવું હતું.
બહુ પુનિતભાઈએ બહુ સરસ વાત કરી છે. અને મારા દર્શક મિત્રો, હું અગાઉના મારા વિડીયોમાં પણ કહી ચૂક્યો છું કે આપણે જ્યારે પણ આપણા સમાજના સમારંભ હોય, સમાજના કંઈ પ્રોગ્રામ કરતા હોય, તો આપણા નાઈ સમાજના મિત્રો જે ઘણા છે, દીકરીઓ પણ છે, ભાઈઓ પણ છે, ઘણા બધા પરફોર્મન્સ કરતા આપણા ભાઈઓ છે, તો એમને જ બોલાવો. અન્ય સમાજના કલાકારોને તમે જે પરફોર્મન્સ કરવા બોલાવો છો એના કરતા આપણા સમાજનો દીકરો કે દીકરી જો આગળ આવશે તો એમાં તમારું, આપણું અને સમાજનું પણ રૂડું લાગશે એવી પુનિતભાઈની વાત છે. એ વાત સાથે હું ખરેખર પુનિતભાઈ તમને ધન્યવાદ આપું છું કે તમને તમારામાં સમાજનો અહોભાવ આટલો પડેલો છે અને સમાજ વિશે તમે એક સરસ સંદેશ આપો છો. તો હવે આપણા સમાજના જે જે કલાકાર મિત્રો છે એમાં નામાંકિત કલાકારો અથવા અન્ય સમાજના નામાંકિત કલાકારો સાથે તમે કામ કરેલું હશે, તો એવા એવા કોઈ કલાકાર મિત્રોને આપણે યાદ કરવા હોય તો તમે કોને યાદ કરશો અત્યારે?
હા,
એમ
અત્યારે તો હું યાદ કરીશ તો, કારણ કે મને જેમણે શીખવાડ્યું, હા, પ્રિય ગમતા એટલે મણિરાજભાઈ બારોટ, એમણે મને શીખવાડ્યું, તો હું એમને લઈને જ શીખતો થયો છું ને ખરેખર અદ્ભુત ગાતા હતા.
તમને પ્રિય ગમતા, પ્રિય હોય. બરાબર બરાબર, હા, એ સ્વાભાવિક છે.
જો કે એમની તુલના થાય એવી જ નથી, બહુ સરસ.
બરાબર
એટલે એમને પહેલા હું યાદ કરીશ કે એમના એમણે જ મને સ્ટેજ બતાવ્યું, એટલે એમના અવાજનો હું બહુ ફેન હતો.
બરાબર
પછી ભરતભાઈ બારોટ છે, ચાણસ્માના છે ગાયક, બહુ સરસ છે, એમનો પણ હું ફેન હતો, ભરતભાઈ બારોટ.
બરાબર બરાબર બરાબર
પછી આજના યુગમાં જિજ્ઞેશભાઈ બારોટ છે, રાકેશભાઈ બારોટ છે, બધા બધા સાથે કાર્યક્રમ કરું છું.
બરાબર,
રાજલબેન બારોટ છે, કાજલબેન મહેરિયા છે, પછી નીતિનભાઈ બારોટ છે આપણા સમાજના, પછી જીતુભાઈ લિંબાચિયા છે, ભાનુભાઈ લિંબાચિયા છે, વિષ્ણુ લિંબાચિયા છે, બધા ઘણા બધા આપણા સમાજના સારા સારા, જીગરભાઈ પાટિયા છે, બધા ઘણા બધા સારા સારા છે જ આપણા, બધા જ સાથે કાર્યક્રમ કરેલા છે અને મજા આવે આપણા સમાજવાળા જોડે, મજા આવે બધા જોડે, બધા.
વાહ વાહ વાહ, અચ્છા, બરાબર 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 બરાબર.
હા,
તો હવે પુનિતભાઈ, બહુ સરસ એ પણ તમે વાત કરી છે કે સમાજના કલાકારો તમારા મિત્રો છે જે તમને પ્રિય હોય.
અમારા હાર્દિક લિંબાચિયા છે, એની સાથે પણ મોજ આવે છે બહુ.
બરાબર, હા હા, બરાબર. એ પણ હાર્દિકભાઈ પણ, વાહ વાહ, ક્યાં વાત હે, વાહ વાહ.
હા, એ તો મારો જીગરજાન છે, એટલે એની સાથે પણ. હા,
હવે બહુ સરસ વાત કરી. તો પુનિતભાઈ, આપણા જે સમાજના કલાકારો છે એમાં જે ઉગતા કલાકારો છે, જે ઉભરતા કલાકારો છે, તમે તો બધા હવે પીઢ કલાકારોને બહુ અનુભવી કલાકાર થઈ ગયા, પણ આપણા સમાજના દીકરા હોય, દીકરીઓ હોય, જે ઉભરતા છે, ઉગતા છે, એમને તમારે સંદેશ આપવો હોય તો તમારી ભાષામાં તમે શું આપશો એમને?
બસ હું એક જ સંદેશ આપીશ કે જો એવો ગાવાની લાઈનમાં હોય તો સમાજવાળા જ્યાં બોલાવે ત્યાં જજો અને સમાજની અંદર માઇકમાં ખાસ કહેજો, જે મેં હમણાં જ રજૂઆત કરી કે સમાજનો કાર્યક્રમ સમાજમાં જ જાય, સમાજનો પૈસો સમાજમાં જ જાય તો ઘણું સારું, મારું એવું માનવું છે.
બરાબર, વાહ, અરે વાહ વાહ
કારણ કે આપણો સમાજ એટલો બધો મોટો છે ને, ફક્ત એક એક રૂપિયો બી મદદ કરે ને તો કરોડો અરબો રૂપિયા થાય, બરોબર છે.
વાહ વાહ, સરસ, બરાબર બરાબર,
તો એટલે હું એમ કહું છું, ખાલી એક રૂપિયો પણ, રૂપિયાની પણ જરૂર નથી, ખાલી પીઠબળ ટેકો આપો ખાલી બસ.
વાહ વાહ વાહ, સરસ સરસ, બહુ બહુ
તો આપણો સમાજ, નાનો છોકરો કોઈ પણ હશે ને, નાનો ગરીબ ઘરનો, એને પૈસાની જરૂર નથી, સપોર્ટની જરૂર છે. બસ સપોર્ટ કરો, સપોર્ટ કરશો તો જ આગળ આવશે.
બરાબર, સપોર્ટ કરો, બરાબર,
ને કલાકારોને પણ હું કહીશ સમાજના કે તમે જ્યાં પણ કંઈ પણ પ્રસંગ હોય તો ખરેખર જવું જ જોઈએ. કારણ કે હું મારા ત્યાં દરેક મંદિરોમાં ગઈ ગઈને હું શીખ્યો છું.
વાહ
મંદિરોમાં બે ત્રણ બે ત્રણ કાનુડાના ગીતો ગઈને બધા લોકો ખુશ થાય, ત્યારે કોઈ એવી ભાવના જ નથી, કોઈ પૈસાની કોઈ ભાવના નહીં, બસ એક મનોરંજન માટે.
વાહ, બરાબર,
મને બહુ ગમે ગાવું, કંઈ પણ મને ટેન્શન હોય, તાવ આવ્યો હોય, કંઈ પણ માથું દુખતું હોય તો હું મંદિરમાં જતો રહું ને ગાઉં ને એટલે મને બધું બધું જ દર્દ ભૂલી જાઉં છું.
વાહ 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 વાહ, એ બરાબર.
આની એટલી તાકાત છે સંગીતની.
હું મારા અગાઉના વિડીયોમાં પણ હું દર્શક મિત્રો કહી ચૂક્યો છું કે સંગીત એક મ્યુઝિક થેરાપી છે.
હા.
સંગીતથી ઘણા અસાધ્ય રોગો મટાડવાની તાકાત સંગીતમાં છે અને સંગીત એ બહુ કુદરતે આપેલી આપણને અણમોલ ભેટ છે.
હા, મટી મટી જાય સો ટકા
અને મારે ફરીવાર પણ બોલવું પડે છે કે સંગીતની એટલી તાકાત છે કે પ્રકૃતિને પણ ડોલાવી શકે છે, પ્રકૃતિને હલાવી શકે છે, એ તાકાત આ સંગીતમાં છે.
છે.
તો ખરેખર પુનિતભાઈ, તમે આજે કૃષ્ણ ભગવાનને યાદ કર્યા, કૃષ્ણ ભગવાનના ગીતો, હમણાં જ આપણે જન્માષ્ટમી ગઈ છે, તો તાજેતરમાં આપણે કૃષ્ણ ભગવાનને યાદ કરવા હોય તો આપણે કૃષ્ણ ભગવાનનું એકાદું લોકગીત તમને ગમતું હોય એવું થઈ જાય તો આપણા દર્શક મિત્રોને સંભળાવીએ આપણે એમ.
હા, ગીત ગરબા, હા, સંભળાવી દઈએ. પણ કાનુડા તારી મોરલી, અરે રે મારા ચિતડે ચોટી ગઈ, પણ સુતા જગાડ્યા નાના નાના બાળને, અરે રે મારી નીંદર વેરણ થઈ. એ કાન તારી મોરલીએ હે મોઈને ગરાવો ઘેલો કીધો, વેવા હરવા આદની રે બુઢા રાગની તીરે જોગણ કારે વાગી, હે રે જોગણ કારે વાગી. ઓ રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘેર જાવ ગમતું નથી, રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવ ગમતું નથી. એ મારા માથે છે જમુનાજીની હેલ રે, એ મારા માથે જમુનાજીની હેલ રે, ઘીરે જાવ ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવ ગમતું નથી. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકા વાળા દેવની વાત જ નો થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકા વાળા દેવની વાત નો થાય. એ મીઠુડી ધરતી ના મીઠા ભગવાન, દ્વારિકા ના ફળિયામાં દીઠા તા શ્યામ. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકા વાળા દેવની વાત જ નો થાય.
ખૂબ ખૂબ આભાર પુનિતભાઈ, બહુ સરસ તમે આજે કૃષ્ણ ભગવાનનું સરસ ગીત રજૂ કર્યું એ બદલ તમારો બી ખૂબ ખૂબ આભાર માનું છું. તો પુનિતભાઈ, હવે આપણે કાર્યક્રમના વિરામ તરફ જઈ રહ્યા છીએ.
હમ
તો હવે જે આ સમાજ દર્શન ચેનલનું જે કાર્ય ચાલી રહ્યું છે, એમણે છેલ્લા ઘણા સમયથી એમાં કલાકારોનું આપણે બ્રોડકાસ્ટિંગ કરીને આપણે સમાજ સમક્ષ મૂકીએ છીએ, તો એ વિશે તમે તમારો અભિપ્રાય આપણા દર્શક મિત્રોને આપવો હોય તો તમે શું આપો?
બરાબર. પહેલા તો હું એવું કહીશ કે તમે જે ઇન્ટરવ્યુ લઈ રહ્યા છો સમાજ માટે, સમાજના કલાકારોને એક આગવી ઓળખ મળે.
બરાબર
તમે જે ગામડે ગામડે જઈને તમે રાજકોટ જાઓ છો, ભાવનગર જાઓ છો, બનાસકાંઠા જાઓ છો, ઉત્તર ગુજરાત જાઓ છો, તો એ તમે તમારા સ્વખર્ચે જાઓ છો, એ એ તમારી બહુ મહાનતા છે કે લોકોને સમાજ વચ્ચે તમે લોકોને જાગૃત કરો છો, ઓળખાણ આપો છો કે ભાઈ આ જો આ ફલાણો કલાકાર છે, તમારા ચેનલના માધ્યમ દ્વારા.
બરાબર બરાબર બરાબર
તો હું આપનો ખૂબ આભારી છું એમ, કારણ કે એ મને બહુ ગમ્યું કે તમે નિસ્વાર્થ ભાવે અને તમે હરેક કાર્યક્રમમાં તમે જોડાયેલા જ હોવ છો, એ મેં તમારી હાજરી જોઈ છે.
બરાબર બરાબર. વાહ, ખરેખર. બરાબર
તો એ બદલ હું તમારો ખૂબ આભારી છું, હું તમારો આભાર માનું છું કે તમે આટલું સરસ કાર્ય કરવા જઈ રહ્યા છે.
બરાબર.
તો સમાજવાળાને નમ્ર વિનંતી કે રમણ દાદાની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
વાહ વાહ.
આવી મારી ખાસ વિનંતી છે. એનું કારણ છે કે સમાજવાળા માટે થઈને જ દોડે છે, એમના સ્વખર્ચે જાય છે. એટલે હું તમારો ખૂબ આભારી છું અને ખરેખર તમારો જેટલો આભાર માની એટલો ઓછો છે.
હવે પુનિતભાઈ બહુ સરસ વાત કરી છે કે પુનિતભાઈની જે જે લાગણી છે, અંતરની લાગણી, એ આપ સૌને જણાવી છે. તો હવે મારી પણ એક એવી ફરજ બને છે કે મારા સમાજનો દીકરો જ્યારે આટલું સરસ પરફોર્મન્સ કરી રહ્યો હોય ત્યારે હું પણ મારા સમગ્ર ગુજરાતભરના નાઈ વાણંદ સમાજને કરબદ્ધ વિનંતી કરું છું કે આપ જ્યાં પણ પ્રોગ્રામ કરતા હોય, જ્યાં પણ સંગીતના કે કોઈ એવા પ્રોગ્રામ કરતા હોય અને એમાં પુનિતભાઈની જરૂર પડે ત્યારે પુનિતભાઈનો તમે કોન્ટેક્ટ કરજો. એમનો કોન્ટેક્ટ નંબર મારા સ્ક્રીન ઉપર મૂકું છું. આ નંબર ઉપર તમે પુનિતભાઈ સાથે વાત કરજો. ચોક્કસ પુનિતભાઈ તમારા કાર્યમાં સહભાગી થશે અને તમારો કાર્યક્રમ શોભાવશે એની હું ખાતરી આપું છું. તો પુનિતભાઈ લિંબાચિયા, આપણે હવે કાર્યક્રમ વિરામ તરફ જઈ રહ્યો છે અને ખરેખર હું તમારું દિલથી સ્વાગત ફરીવાર એટલા માટે કરું છું કે તમે તમારો કિંમતી સમયને બાજુ પર રાખી અને મારા ચેનલના તમે આજ મહેમાન બન્યા છો, મારા ચેનલમાં સહભાગી થયા છો, એ બદલ પુનિતભાઈ ખરેખર ભગવાન માતાજીના તમને ખૂબ ખૂબ આશીર્વાદ. એવા.
ના, પણ રમણ દાદા તમારો આભાર માની છે. અમે તો તમે તો બધે દૂર દૂર જાઓ, અમે તો અહીંયા જ છીએ નજીક જ, અને તમે સમાજ માટે જ કરો છો જે કંઈ કરો.
બરાબર
અને ખાસ વાત કહેવાની છે કે મને સમાજની અંદર જો સારામાં સારો સપોર્ટ મળતો મળ્યો હોય દરેક નવરાત્રીથી માંડી મોટા મોટા સ્ટેજ ઉપર, તો અમારે મહેન્દ્ર કાકાને શ્રેય જાય છે.
બરાબર બરાબર. વાહ વાહ, સરસ.
એમની બહુ લાગણી છે મારા ઉપર, બહુ જ એમના હાથ છે મારા ઉપર, અને મારા કાર્યક્રમ એમણે મને બહુ જ પ્રોગ્રામો આપ્યા છે અને આપે પણ છે. સારા સારા મોટા મોટા સ્ટેજ એમના દીકરા છે રાજુભાઈ, એ એમનો બહુ સપોર્ટ છે, એ મોટા મોટા સ્ટેજ પ્રોગ્રામ કરે છે. અને હર વખતે મેં કહ્યું એમ મોટા મોટા સ્ટેજમાં અમને બોલાવે જ છે હાજરી માટે, એટલે હું એમનો પણ આભારી છું મહેન્દ્ર કાકાનો.
વાહ વાહ વાહ. બહુ હવે હા, મારા દર્શક મિત્રો જુઓ, પુનિતભાઈ લિંબાચિયાની મહાનતા અને એની નિખાલસતા, જે એનો નિર્મળ સ્વભાવ છે કે એ કોનાથી આગળ આવ્યા છે એ એનું પહેલું પગથિયું આજ પણ ભૂલતા નથી.
હા, મહેન્દ્ર કાકા નાઈ, ખાનપુરા ગામ અમારે.
એ ખરેખર પુનિતભાઈની મહાનતા છે. હવે બાજુમાં આપણા મહેન્દ્રભાઈ વઢિયાર સમાજનું એક મોટું અણમોલ જેને કરેણું કહેવાય એવા મહેન્દ્રભાઈ અહીંયા ઉપસ્થિત છે.
પ્રમુખ. કરેણું કરેણું.
તો આપણે એમને પણ વિનંતી કરીએ કે મહેન્દ્રભાઈ, તમે પણ સમાજ દર્શન ચેનલ અને આ એ વિષયના કાર્યો તમે આપણા દર્શક મિત્રોને તમે કહો એવી હું તમને વિનંતી કરું છું. મહેન્દ્રભાઈ ખાનપુરડા.
જય માતાજી, જય લીંબચમાં. રમણ કાકા આટલું સુંદર કાર્ય કરી રહ્યા છે અને એ કાર્યને દરેક આપણા સમાજનો વ્યક્તિ એને અ, અ, જોડે રહી અને એમને બોલાવે, દરેક કાર્યમાં એ ઉપસ્થિત રહે છે અને પોતાના સ્વખર્ચે દરેક જગ્યાએ જાય છે. તો સમાજના છોકરાને એક આગળ લાવવા માટે વિદેશોમાં એમની ચેનલ ચાલે છે અને એ માધ્યમથી તમને દરેક જગ્યાએ પ્રોગ્રામ મળે, એની આ એક એમની દરેક જાતની ભાવના છે. એ ભાવનાને માન આપી અને દરેક કાર્ય કરો અને સુંદર રીતે એકબીજાના વિખવાદ છોડી અને જે માણસ કરતો હોય એને નિખાલસપણે તમે કહો એમાં મજા આવે અને એને કોઈ ઉતરતા ક્રમમાં ઉતારવાની જરૂર નથી, એને પ્રોત્સાહન આપવાની વાત કરો તો એમાં મજા આવે. જય માતાજી, જય લીંબચમાં.
ખૂબ ખૂબ આભાર મહેન્દ્રભાઈ નાઈ સાહેબનો તેમજ અમારા પુનિતભાઈ લિંબાચિયાનો. હવે અહીંયા આપણે કાર્યક્રમને વિરામ પર લઈશું. અસ્તુ. રમણભાઈ લિંબાચિયા, સમાજ દર્શન ચેનલ. જય માતાજી, જય માતાજી.